માડીના ઓગણેમાં જંગલનું મંગલ કર્યું હોય તો જાગરિયા વગાડ. ખમા
કે હારું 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 થશે ભાઈ ગમન.
માં.
કે હારું કહેવાથી થતું નહીં ભાઈ, જયંતિ કરવું પડે.
હાચું હાચું
હે કે હું તો એટલું જ કહું છું ભાઈ ગમન કે આ ધૂણવું જરૂરી નહીં, આ પૂજવું જરૂરી નહીં, પણ સાચવવું જરૂરી છે.
હાચું માં. હાચું હાચું હાચું.
હે કે દેવની રેણી કેણી એની નીતિ મહિના.
કોઈ દાડો બીજી વાત ના કરે ને ભાઈબંધી કહેવાય કે પાછળ થઈને આગળથી ઘા કરે ને હાચો દુશ્મન કહેવાય. મારી મર્દોની દેવી વૈ તો.
ભાઈ પંચવાળો, મારા સભાવાળો,
માં
કે આજે રાજભાઈ ગ્રાહણી માતા બોલું ભાઈ ગમન.
તારી જેબુ ખમા.
હે કે ડોક્ટરે નહીં કરે એવા નિદાન મેં રાજલે આપ્યું છે.
હાચું.
હે વકીલે જજે જે જજમેન્ટ નહીં આવ્યું, જજમેન્ટ હોય વગડે બહેન મેં રાજલે આલીશ.
જય હો ખમા.
હે અને પોલીસ ના કરે ને એવું કોમ મેં રાજલે ભાઈ ગમન કર્યું છે.
ભલે
હે તો આ માળો જે મેળો છે ભાઈ, આ મેળામાં કોઈ કળ કુંવાસી હોય અને શેર માટીની ખોટ હોય ભાઈ ગમન, આજ વગડાવાળી રાજલ બોલો.
ભલે જય હો
હે તારી દીપો અને તારા ગોગાની સાક્ષીએ બોલું.
માં.
હે
ખમા
કે એનો વર્તો હોય ભાઈ ગમન કે આવતો મારો પાટોત્સવ આવે ને જો પૂરો ના કરું ને તો હું રાજભાઈ ગ્રહાણી માતા નહીં ભાઈ.
બોલ કે માવો ભળજે એકમ બીજ નથી એ ચોથનું ગોગાનો દૂધ ચળનો પોચ પરમેશ્વર કહેવાય. કહેવાય કહેવાય. છઠ્ઠો નારાયણ કોઈ દાડો હંતાળના હાથ નદીઓનો તમે મૂળ લઈને માં નોરતોની આઠેમાં આવે એટલે એ દેરાના ભોજન ન દિવાળીએ મોનવીનો હિસાબ ન નવરાત્રી આઠેમાં આવે એટલે દેવનો હિસાબ થાય. એ માયા તારો પાટોત્સવ પૂરો થયો ને નવનાથ ન મળી દીકરો નાલો તો દેરું ની જાગરિયા વગા.
જય હો દીકરા.
કે તારા મનમાં એક વર્તો છે ભાઈ ગમન,
આમાં
અને આજ મારો આઠમો પાટોત્સવ અને તું આવ્યો છે, તો આઠનો ઠાઠ ના લાવ ને તો હું રાજભાઈ માતાની
જય હો. એ વગાડો મારી વનવગડાની દેવી ખમાતના. એ જય હો.
ભાઈ જયંતિ ભાઈ,
ખમા.
મારી જોડે તો ભાઈ ગમન એવું છે
માં
કે મારી હામાં હા નહીં પણ મારી હામાં ના કહેવાય ને,
હાચું.
અને એ નાના હા કરું એવી હું વગડાવાળી માતા છું.
જય હો.
હે
તમે તો ભરાઈ જશો, અમાન જોવા દો. ખમા.
ભાઈ જયંતિ પૂરું કરે હે કે અમદાવાદમાં બોલી હતી ને આજ વગડે બોલું છું ભાઈ ગમન.
માં જય હો. હાચું.
હે કે તૈયારી કરો અને હાથમાં હીરની દોરી જો ના આપું ને તો હું ચુડેલ મટી જાઉં ભાઈ.
કે માં કરોડો અજબો રૂપિયા હોય તો માં જણ્યો ભાઈ હોય તો એ ભાગ માગવા આવશે. જમીનમાં એ ઘરમાં માં ભાગ માગવા આવશે. એ દેરુજીના જોડી હોય કોઈ દાડો ભાગ નહીં માગતું, જાગરિયા વગાડજે. જય હો. ખમા.
હારું હારું ને હારું ભાઈ ગમન.
માં
હે કે આજ મને આનંદ છે, આજ મારો આઠમો પાટોત્સવ એ અમારા પરિવારે ભાઈ ગમન જે હરખથી કર્યો ને
જય હો. બોન
એ મારા રોમે લેખ લેખન લેખા ભાઈ. હે
ભલે.
કે આઠનો ઠાઠ હું બોલી હતી ભાઈ ગમન
ખમા.
કે પીરો સુધી લાઈન લગાવી ભાઈ લગાવી.
ભલે.
હે અને મારા નારાયણે મારા પ્રભુએ આ તમારો યજ્ઞ તમે હરખથી જે મને ફૂલની ફૂલની પોખડી કર્યું એ કે મારા રોમી લેખ લેખન લેખ છે ભાઈ.
માં હાચું.
કે આવી શ્રદ્ધા, આવો વિશ્વાસ રાખજો ભાઈ ગમન, તો વગડે જો પાણી પાવા ના આવ ને તો હું રાજભાઈ માતાને ભાઈ હે વગડે પાણી પીવડાવો ભાઈ ગમન, એવી માતા છું ભાઈ.
જય હો. ભલે હાચું ગે માં ખોરાક પોચા થઈ ગયા થઈ ગયા થઈ ગયા, માણસનું આખું પચાસ વર્ષનું થઈ ગયું જરા. એ બબલું પોન્સર દેરાથી દોર બંધ થઈ જાય તો યમરાજ ને ઉભું રહેવું પડે. જાગરિયા વગાડજે. જય હો. ખમા.